નસવાડીના ડુંગર વિસ્તારની બંધ તલાવ શાળા શરૂ કરવાની માંગ સાથે આદિવાસી સમાજ અને ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. નસવાડીના ડુંગર વિસ્તારમાં આવેલ તલાવ ગામની પ્રાથમિક શાળા છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે, ત્યારે તલાવ શાળાના શિક્ષકે તેના અંગત સ્વાર્થને લઈ શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા 0 કરી શાળા બંધ કરાવી હોવાના આક્ષેપો સાથે આદિવાસી સમાજના આગેવાનો અને ગ્રામજનો મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનોએ વહેલી તકે શાળા શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
આવેદનપત્રમાં અમે એવું જણાવેલું છે કે નસવાડી તાલુકાના તલાવ ગામમાં 31/7/2023ના રોજ જે શાળામાં ફરજ બજાવતા એક શિક્ષકે પોતાના અંગત સ્વાર્થ માટે શાળાના વિદ્યાર્થીઓને ના વાલીઓને કોરા કાગળ ઉપર સહી કરાવીને અને શાળામાં ભણતા વિદ્યાર્થીઓની એલસી પોતાની એલસી ઘરે ઘરે જઈને આપી આવીને શાળામાં 0 સંખ્યા છે એવું બતાવીને શાળા બંધ કરેલી હતી. એટલે એના ભાગરૂપે જ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. સરકાર એક બાજુ બહુ બહુ ખૂબ મોટી મોટી વાતો કરે છે કે સારું શિક્ષણ આપીએ છીએ અને શિક્ષણનું સ્તર ઉપર લાવવા માંગીએ છીએ, ત્યારે અમારા વિસ્તારની અંદર આ શાળા બંધ કરીને અમારા આદિવાસીના બાળકો સાથે છેડા થઈ રહેલા હોય એવું અમને સ્પષ્ટપણે લાગી રહેલું છે. એટલે સમાજ ખૂબ આક્રોશમાં છે. એટલે અમારે સમાજના તમામ યુવાઓની માંગ છે કે 15 દિવસની અંદર આ શાળા ફરીથી શરૂ કરવામાં આવે અગર અને શિક્ષકને કાયદાકીય રીતે પગલાં ભરવામાં આવે અને સસ્પેન્ડ કરવામાં આવે. પણ દિન 15ની અંદર શરૂ નહીં કરવામાં આવશે તો સમાજના યુવાનો, સમાજ વડીલો, આગેવાનો બધા મળીને રોડ રસ્તા પર ઉતરીશું અને આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરીશું.
તો આ શિક્ષક ખરેખર એ પોતાના લાભ માટે પોતે અલગ બીજી જગ્યાએ જાઉં તો આ શાળાને બંધ કઈ રીતે કરું એના પ્લાનથી અગાઉથી એ પ્લાન કરતો હશે, તે જેના આધારે ગામમાં શિક્ષણનું સ્તર ખરેખર નીચું હશે, જેના કારણે ગામના જે બી વડીલો હશે એમને પટાવી અને ફોસલાવીને કે એમની સાથે કોરા કાગળ પર સહી કરી અને આજે તે બાળકોને અન્ય શાળામાં એલસી લઈ એડમિશન કરાવી કે પછી અન્ય જગ્યાએ મૂકીને જે ગામની શાળા છે એમાં સંખ્યા નીલ બનાવી બતાવી દીધી, જેના કારણે કે આ ગામમાં બાળકો છે જ નથી. ખરેખર જે બાળકોને ભણવું છે, 1થી 5 ધોરણની જે શાળા છે એ જાય છે, છતાં પણ આ રીતે આ કૃત્ય કરી પોતાના અંગત સ્વાર્થ માટે પોતે ત્યાં નથી જવું. ખરેખર આ શાળા એવું છે કે ડુંગર વિસ્તારની શાળા છે, એ ક્યાં ત્યાં શિક્ષણ આપવા જતા હશે? આ બી એક પ્રશ્ન છે. ખરેખર ત્યાં જતો જ નહીં હોય. આ શિક્ષક ખરેખર જવાબદાર છે. આ શાળા બંધ કરવા માટે જો એકમાત્ર કોઈ હોય તો આ શિક્ષક જવાબદાર છે. એને આ શાળા ખરેખર આ શરૂ કરવું જોઈએ, બાળકોને ભણવું છે.
પોતાની બદલી લેવા માટે કંઈ અધિકારીઓ બદલી નહીં આપતા હોય એને પોતાને બદલી લેવા માટે તે 600ની વસ્તી છે, તો તે આ 600ની વસ્તીની અંદર બાળક એક પણ બાળક ના હોય. આ શિક્ષક પોતાના સ્વાર્થ માટે બદલી લેવા માટે 0 બાળકો છે એમ કરીને તે પ્રાથમિક શાળા બંધ કરાવડાવેલી છે. તો આ શિક્ષકને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.